નવસારી કરવામાં આવી હતી ઇસ્લામમાં સુફી સંતો અને સુફીઝમ હંમેશા કોમી એકતા અને ભાઈચારાનું પ્રતિક રહ્યું છે સુફી સંતોની દરગાહ પર કદી કોઈ એક જાતિ વિશેષની વાત નથી થતી અહીં દરેક ધર્મના લોકોને આવકાર આપવામાં આવે છે નવસારી બજાર વિસ્તારમાં આવેલ ગોપી તળાવ પાસે નવ સૈદ કબ્રિસ્તાનમાં કે જેમની દરગાહ આવેલ છે કે જ્યાં હાલ આ દરગાહ પર અનેક લોકો કે જે પોતાની મનોકામના પૂરી કરતા દેખાઈ રહ્યા છે ત્યારે મહત્વનું છે કે જ્યાં આ દરગાહ પર દરેક ધર્મને માનનારા પોતાની મનોકામના લઈને આવતા હોય છે કે જેમના અને ઉજવણી પ્રમાણે મહિનાની અને સોળમા ચાંદે ઉજવણી કરવામાં આવે છે અને જેના ભાગરૂપે શનિવારના રોજ બેસ્તાનના ઉમિદનગર ખાતે આવેલ એમની ખાન કાહમાં મહેફિલ આયોજન પણ કરવામાં આવ્યું હતું મહત્વનું છે કે જ્યાં માનનારા લોકો અને સુખી સંતો હંમેશા પ્રેમ અને એકતાનો જ સંદેશ આપતા આવ્યા છે કે જે અહીંના દર્શનથી ફલિત થાય છે કેમેરામેન તોસિફ શેખ સાથે એઝાદ શેખ ગુજરાત ન્યૂઝ સુરત